ખેડા જિલ્લાના આત્રોલી ગામે આજે સરપંચ પદની ચૂંટણી યોજાઈ રહી છે અને આપણે જોઈ રહ્યા છે તે પ્રમાણે આ પ્રાથમિક શાળામાં ખૂબ જ મોટી સંખ્યામાં મતદારો લોકશાહીના અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આત્રોલી ગામ એટલે ખેડા અને નડિયાદ વચ્ચેનું ગામ અને જિલ્લાનું મુખ્ય મથક એક સમયે ખેડા અને હાલનું નડિયાદ. આત્રોલી ગામ વિકાસ ઝંખી રહ્યું છે અને વિકાસ માટે મતદાન કરી રહ્યું છે. આપણી પાસે આત્રોલી ગામના સરપંચના ઉમેદવારના પતિશ્રી છે, ત્યારે તેમની પાસેથી વધુ વિગતો લઈશું. આ આત્રોલી ગામમાં આજે ચૂંટણી છે અને તમારા ધર્મપત્ની ચૂંટણીમાં ઊભા રહ્યા છે. કયા કામો કરવા માગે છે અને શું વિકાસના કામો બાકી છે?
આત્રોલી ગામના રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન, આ રસ્તાનું કામ કરવા માટે તૈયાર છીએ.
આજે મોટી સંખ્યામાં મહિલાઓ મતદાન કરી રહી છે, શું કહેશો તમે?
મોટી સંખ્યામાં મતદાન કરવાનું કારણ કે એમને પાણી અને બધાની વ્યવસ્થા થઈ ગયેલી છે તે માટે.
આપ આપની જીતની શક્યતા અંગે કોનો આભાર માનવા માંગો છો?
જનતાનો આભાર માગું છું, મતદારોનો.